Rajkot માં વધુ એકવાર માતાજીના માંડવામાં નેતા ધૂણતા હોય તેવો Video Viral થયો. Rajkot ના લોઠડા ગામે માતાજીના માંડવામાં બાબુ નસીત પોતાના શરીર ઉપર સાંકળો વીંઝતા જોવા મળ્યા હતા. બાબુ નસીત Rajkot જિલ્લામાં ભાજપના સહકારી આગેવાન છે અને તેઓએ પોતાના શરીર ઉપર સાંકળો વીંઝી હતી. બાબુ નસીતની સાથે Rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર મોહન કુંડારિયા પણ હાજર જોવા મળ્યા હતા. સંવાદદાતા રવિ જોડાઈ ચુક્યા છે. રવિ, લોઠડા ગામે માંડવામાં બાબુ નસીતે પોતાના ઉપર સાંકળો વીંઝી હતી, શું છે સમગ્ર વિગત?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીના જે મતદાન ગણતરીના દિવસો હવે માત્ર થોડા દિવસો બચ્યા છે, ત્યારે જે રીતે નેતાઓ હોય છે તે નેતાઓ હવે ક્યાંક ને ક્યાંક માતાજીના માંડવાના શરણે હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ગઈકાલે જ એક Video Viral થયો હતો, જેમાં જે મોહન કુંડારિયા સહિત જે Rajkot ના ધારાસભ્ય છે, શહેરના ધારાસભ્ય છે અરવિંદ રૈયાણી, તેઓ માતાજીના માંડવામાં હતા અને તેઓએ જે હાકડો મારી અને જે માતાજીના ભુવા હોય છે તે રીતે વર્તન કરતા હોય તેવું જોવા મળી રહ્યું હતું. તો આજે ફરી એક વખત જે વિડીયો છે તે Video Viral થયો છે અને જેમાં જે Rajkot જિલ્લાના ભાજપના જે સહકારી આગેવાન બાબુ નસીત છે તેઓ ધૂણતા હોય તેવો વિડીયો એક વાયરલ થયો છે. સાથે સાથે જે લોઢડ ગામ છે ત્યાં માંડવામાં બાબુ નસીર સાંકળો મારી રહ્યા હતા અને સાથે સાથે તેઓ Rajkot લોકસભા બેઠકના જે ઉમેદવાર છે મોહન કુંડારિયા, તેઓ પણ સાથે જોવા મળ્યા હતા. એટલે કે જે રીતે મોહન કુંડારિયા છે તેમના જે આગેવાનો સાથે ક્યાંક ને ક્યાંક માતાજીના માંડવામાં હોય અને જે રીતે માતાજી પાસે તેઓ કંઈક અપેક્ષા રાખીને ગયા હોય તે રીતના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
જી, ધન્યવાદ રવિ સમગ્ર માહિતી બદલ.